વડોદરામાં આગામી રથયાત્રા મહોત્સવને લઈને શહેરમાં શાંતિપૂર્ણ અને સલામત વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા વ્યવસ્થાનું રિહર્સલ હાથ ધરાયું હતું. પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં રથયાત્રા પસાર થવાના મુખ્ય માર્ગો પર પોલીસ બંદોબસ્ત અને તાકીદની પરિસ્થિતિઓમાં તત્કાલ કાર્યવાહી કેવી રીતે કરવી તે અંગેનું પ્રેક્ટિકલ રિહર્સલ કરવામાં આવ્યું હતું. અધિકારીઓએ રસ્તાની ચોકીઓ, drone monitoring, C C T V network, traffic management અને આરોગ્ય સેવાનો પણ સમીક્ષા અભ્યાસ કર્યો હતો. સાથે જ વિવિધ પોલીસ સ્ટેશનના સ્ટાફને તેમની જવાબદારી અંગે સ્પષ્ટ સૂચનો આપવામાં આવ્યા હતા. રથયાત્રા દિનની તૈયારીને લઈને સમગ્ર શહેરમાં પોલીસ ચાંપતી નજર રાખી રહી છે અને કોઈપણ પ્રકારની શંકાસ્પદ હરકતો કે અવ્યવસ્થાને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. શહેર પોલીસ તંત્રએ જાહેર જનતાને પણ અપીલ કરી છે કે તેઓ શાંતિ જાળવે, કોઈપણ અફવા પર વિશ્વાસ ન રાખે અને તંત્રને સંપૂર્ણ સહકાર આપે.